હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, અમુક માણસોના મારા પર ફોન આવતા હતા સૌરાષ્ટ્ર બાજુથી કે કાકા તમે કઈ બાજુના છો? તો મેં એમને કહ્યું કે ઈડર બાજુ અમારું ગામ. એટલે એમને એવું કહ્યું કે ઈડર બાજુ તો કપાસનું બિયારણ થાય છે એ. તો એમને મને પૂછ્યું કે કપાસનું બિયારણ કઈ રીતે થાય છે? તો મેં એમને કહ્યું કે ભાઈ હું કપાસના બિયારણનો વીડિયો તમને બતાવીશ એ પ્લોટમાં જઈને, અને કઈ રીતે થાય છે, શું થાય છે એની વિગત પણ તમને આપીશ. તો મિત્રો, હાલ આપણે જે કપાસ હોય છે એનું બિયારણ થાય છે એનો પ્લોટમાં અત્યારે હાલ આવ્યા છે. આજે તારીખ છે બાર દસ બે હજાર પચીસના રોજ બિયારણના પ્લોટમાં આપણે આવ્યા છે. આમાં મિત્રો નર અને માદા બંને હોય. હવે માદા બપોર બાર વાગ્યા સુધી એની રજ ઉપર કમ્પ્લીટ રહે. ધારો કે આવા ફૂલ થઈ જાય તો આ ફૂલ હોય એમના, એની રજ છે ને ઉપરથી ઝરવી ના જોઈએ, નરની રજ ઝરવી જોઈએ, આમાં જરા નહીં. હવે નર લઈને આનાથી અહીં ક્રોસિંગ કરવાનું અને એ બધી પ્રક્રિયા બાર વાગ્યા સુધી પૂરી કરવાની હોય. તો એનું નરનું ક્રોસિંગ આનું થાય એટલે માદાના કેરેક્ટર નરના કેરેક્ટર બે મિક્સ થાય. આ પ્લોટ ટચિંગવાળો કહેવાય, જે એક જ વેરા ચાલે એટલે એક જ સમયે ટચિંગ કરવાનું, બસ સોજિયામાં કંઈ કામ ના કરવાનું અને એ એની કેરી થાય. તમે જોઈ શકો છો કે આ છોડમાં મેક્ઝિમમ મેક્ઝિમમ સિત્તેર એંશી કેરી થઈ જાય છે. આ આ કેરીની ફાટ થાય. પાછું આમાં એવું હોય કે જે ફૂલ હોય એને નરનું ક્રોસિંગ ના થાય તો એ કેરી બને જ ના. એટલે તમારો નર જેટલો ટચ થાય ઝીંડવા ઉપર ત્યાર પછી જ એનું કેરી બને અને એના અંદર બીજ ઊભું થાય. આ જે જે કેરીઓ બની ગઈ એ બધા નર લાગી ગયેલા છે અને આ કેરીઓ બની ગઈ છે. આ છોડની અમે ઘણી અત્યારે હાલ કેરી તો સિત્તેરથી એંશી કેરી થાય છે, હજી ઉપર ફ્લાવરિંગ ચાલુ છે. તો આ પ્લોટમાં, કપાસના પ્લોટમાં આ પ્રક્રિયાથી થાય છે. હવે નર કઈ રીતે લગાવું છું એ પણ તમને હું બતાવું છું કે ભાઈ નરનું ક્રોસિંગ કઈ રીતે કરવામાં આવે. હાલ અત્યારે હાલ આ સ્પ્રે થઈ રહ્યો છે દવાનો. એમાં દસ દસ દાડે દવાના સ્પ્રે કરતા રહીએ છીએ, તો જેથી મોલો મચ્છી, વ્હાઇટ ફ્લાય આનો ઉપદ્રવ ઓછો થાય.
એ રીતે દવાના છંટકાવ કરતા રહેવા પડે છે અને દવા ભેગું અમુક ખાતરો પણ આપવા પડે છે. મિત્રો, કપાસમાં પોષણક્ષમ તમે એનો ખોરાક પહોંચાડો તો કપાસ ટકી શકે. કે કપાસનું પોષણ ન મળે તો પહેલું કેરેક્ટર એનું કંઈ લાલ થવાનું ચાલુ થઈ જાય અને સુકારા જેવો છોડ થઈ જાય છે. અમે તો કપાસ વાવીએ છીએ, પણ એવા કોઈ અમારા કેરેક્ટર દેખાતા નથી, કારણ કે અમે એને કમ્પોસ્ટ ખાતર, રાસાયણિક ખાતરો આ બધું અમે એને સમયસર પહોંચાડીએ છીએ. હવે તમને હું ક્રોસિંગ બતાવું કે ભાઈ ક્રોસિંગ કઈ રીતે કરવામાં આવે. તો આ બાજુ આવો તમે કેમેરામેન. આ આ ટાઈપના ફૂલ ખીલેલા છે, જુઓ તમે. જો આ બેન અત્યારે હાલ લગાવી રહ્યા છે, એ આ ફૂલ બતાવો. એ એટલો નર એને ટચ થવો જોઈએ તો જ એમાં કેરી થાય. આ રીતે ઉપરનું પત્તું તોડી દેવાનું અને ઉપરની દોડી પર નરનો ટચ થાય. અત્યારે હાલ અમારા ત્યાં ત્રીસ માણસ કામ કરી રહ્યા છે. આ બધી પ્રક્રિયા બાર વાગ્યા સુધી પૂરી કરી દેવી પડે. ત્યાર પછી નર છે ને, હવે નરમાં બતાવું હું તમને કે ભાઈ નર કઈ રીતે ઝરે છે. જો તમને બતાવું, માદાનો તો તમને મેં બતાવ્યું કે એની રસ જળતી નથી, પણ જો આ રસ જળશે એમાં જેળવો, જો એ પીળું પીળું દેખાય ને એ નરની રસ છે. એ માદા હાથી ક્રોસ થાય એટલે કેરી બને. સવારના એને પહેલાં ફૂલ તોડીને પછી નર કાપવાના, આ રીતે ડીશમાં બધા ભેગા કરવાના. અને આ જેમ બેનના હાથમાં જુઓ તમે સળિયો છે, એ સળિયા પર લગાવી દેવાના અને એ રીતે ક્રોસ થાય. આ રીતે બિયારણ કપાસનું પેદા કરવામાં આવે છે. આ બિયારણ તમને ચારસો પચાસ ગ્રામનું હજાર રૂપિયાનું પેકેટથી મળે છે બજારમાં. એ આ રીતે હોય છે. મિત્રો, હવે નવી નવી ખેતી કરવા કરવી પડે આપણે. નવી નવી ખેતી કરવાથી આપણને નવું નવું જાણવા મળે. આ બિયારણ પ્લોટમાં આપણે બીજાને પૂછીએ તો માહિતી મળે અને એ પ્રમાણે આપણે કરીએ તો આમાં કોમર્શિયલ કપા કરતાં મારી દ્રષ્ટિએ તો મેં જે જે મિત્રોને પૂછ્યું તો એમનું કહેવું છે કોમર્શિયલ કરતાં ઘણું ઉત્પાદન મળે છે અને પૈસામાં પણ ઉત્પાદનનું ગણીએ તો વધુમાં વધુ પૈસા પણ મળ્યું છે. આ બિયારણ પ્લોટ બે મહિના સુધી આપણે બાંધવાનો હોય, એટલે બે મહિના સુધી ક્રોસિંગ કરવાનું હોય એનું. બે મહિના પૂરા થઈ જાય એટલે બંધ કરી દેવાનું. પછી આ ઉપરની ટોચ બટકી કાઢવાની અને આ બધી કેરી જે ક્રોસ થઈ હોય એ કેરી ફાટી જાય અને એના પછી તમે શિયાળુ વાવેતર કરવું હોય તો પણ કરી શકો.
તો આ તમને અમુક મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, તમારા એરિયામાં બિયારણ થાય છે તો કઈ રીતે થાય કાકા, અમને જરા બતાવજો વિડીયોથી. એટલે આપણે આ વિડીયો ઉતારવાનો મકસદ કર્યો અને આજે આ તમને બતાવી રહ્યા છે. તો મિત્રો, મારી ચેનલને તમે જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો અને કોઈ કોમેન્ટ હોય તો અમને અમારા નંબર પર પૂછી શકો છો. જય જવાન, જય Kisan.